મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં રાત દિવસ ટ્રાફિક પોલીસ અલગ અલગ જગ્યાએ ગરમીમાં ફરજ બજાવતા હોય છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા એસી હેલ્મેટની પહેલ કરવામાં આવી છે. Reporter Saurabh P Nandi, sayajisamachar.live, Vadodara.
બહુ વજન નથી. કંટ્રોલ ચેનલ અહીંયા છે. કંટ્રોલ પેનલથી એને કંટ્રોલ કરી શકાય, ધીમું કરી શકાય, ફાસ્ટ કરી શકાય. કદાચ અવાજ વધારે લાગતો હોય કોઈને તો એ આ પેનલથી થાય. અને એનો આ જે વાયર છે, એનો વાયર અહીંયા જે બેટરી છે, બેટરી જોડે કનેક્ટ કરવામાં આવે અને આ બેટરી લગભગ 8 કલાક જેવું ચાલે, દિવસભર જે હોય.
જે રીતના ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, જે રીતના આપણે ટ્રાફિક પોલીસને તમે એસી હેલ્મેટ આપ્યા છે, કઈ પ્રકારનું એ હેલ્મેટ કર્મચારી માટે છે ને શું કાર્યરત કરે છે?
ગયા વર્ષની જેમ આ વર્ષે પણ જે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે એ અમારી પાસે 500થી વધારે એસી હેલ્મેટ છે, જેના કારણે જે રોડની ગરમી, તડકાની ગરમી, સાયલેન્સરમાંથી નીકળતો ધુમાડો એની ગરમી, એ ગરમીથી પ્રોટેક્શન આપવા માટે જે પોલીસ કર્મચારીઓ ચાર રસ્તા વચ્ચે તડકામાં ઊભા હોય છે એમને થોડી રાહત થાય, થોડી ઠંડક થાય એના માટે એસી હેલ્મેટ આપેલા છે, જે આજથી અમે એમને જરૂર જણાય પહેરવા માટેની સૂચનાઓ આપી છે.
તો કેટલી રાહત મળશે આ ગરમીમાં, આગળ ગરમીમાં રાહત મળશે?
સતત આ કીધું એ પ્રમાણે ડામર રોડની ગરમી હોય, સાયલેન્સરમાંથી નીકળતા ધુમાડાની ને વ્હીકલની ગરમી હોય, તડકાની ગરમી હોય, એની વચ્ચે આ હેલ્મેટથી એમને થોડી રાહત મળે છે અને એ ઠંડકને કારણે એ થોડોક વધારે કાર્યરત રહે છે, એમની કાર્યશક્તિ વધે છે અને એમને સારું લાગે છે.
કેટલા સમય સુધી આ હેલ્મેટ કાર્યરત રહેશે? આની એક દિવસની વાત કરીએ.
હેલ્મેટમાં તો ગયા વર્ષે એમણે જ્યારે વધારે ગરમી લાગી એ વખતે તેમણે પહેર્યું હતું. એ જ રીતે જ્યારે જ્યારે એમને જરૂર લાગે કે ભાઈ ગરમી વધારે છે અને અમારે હેલ્મેટ પહેરવું છે, ત્યારે એ લોકો પહેરી શકે છે.
આ હેલ્મેટ કેટલા કલાક કાર્યરત રહે છે અને કઈ રીતના?
એમાં ચાર્જિંગ બેટરી હોય છે, એમાં 8 કલાક સુધી એ લોકો એને ચાલુ રાખી શકે છે, પરંતુ સમયાંતરે એ લોકો પોતાની જરૂરિયાત મુજબ એનો વપરાશ કરે છે.